ભારતીય જનતા પાર્ટી જેણે લોકસભાની ચૂંટણીમાં પ્રચંડ પ્રચારની જબરદસ્ત તૈયારી કરી છે. ભાજપની તડામાર તૈયારી, જેમાં પ્રચાર સામગ્રીની કીટ તૈયાર કરવામાં આવી છે. કોબા કમલમ કાર્યાલયથી પ્રચારના સાહિત્યનું લોન્ચિંગ પણ કરવામાં આવ્યું. એક આખી કીટ તૈયાર કરવામાં આવી છે, જેમાં ઘણી બધી વસ્તુઓનો સમાવેશ થાય છે.
ભાજપે આજે લોકસભા ચૂંટણીને લઈને પ્રચાર પ્રચાર સાહિત્યનું લોન્ચિંગ કર્યું હતું. ચાર જેટલા ગીતો જે ખ્યાતનામ ગુજરાતી કલાકારો દ્વારા ગીતો ગાવામાં આવ્યા છે તેનું લોન્ચિંગ કર્યું છે. તો સાથે જ એક પ્રચાર પ્રસાર કીટનું પણ લોન્ચિંગ જે છે તે મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ અઠ્ઠાવન જેટલી વસ્તુઓ જે છે તે આ પ્રચાર પ્રસાર કીટની અંદર મૂકવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જે રીતે જોઈ શકો છો તે મુજબ અલગ અલગ પ્રકારની કેપ તૈયાર કરવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફોટા સાથેના આ કેપ છે તે તૈયાર કરવામાં આવી છે. ફરી એકવાર મોદી સરકાર, મેં હું મોદી પરિવારના સ્લોગનો સાથેની કેપ તૈયાર કરવામાં આવી છે. પ્રથમ વખત જે જોવા મળી રહ્યું છે તે છે મોદી એટલે કે બીજેપી બલ્બ, ચલો કમલમ લિખાએ ભાજપા ભાજપા, એટલે એ સ્લોગન અને એ પોસ્ટર સાથે બલ્બ જે છે તે પ્રથમવાર આ પ્રચાર પ્રસાર કીટની અંદર મૂકવામાં આવ્યો છે. તો સાથે જ નરેન્દ્ર મોદીના ફોટા સાથેનો જે આ બલ્બ છે તે પણ આ કીટની અંદર મૂકવામાં આવ્યો છે. એટલે કે કોઈ પણ વર્ગને ધ્યાનમાં રાખીને આ તમામ પ્રચાર પ્રસાર કીટ જે છે તે તૈયાર કરવામાં આવી છે. અલગ અલગ પોસ્ટરો, સ્ટીકરો રાખવામાં આવે છે. તો સાથે જ બાળકો માટેના ગોગલ્સ છે, ઘડિયાળ છે, તો બહેનો એટલે કે મહિલાઓ માટે પાકીટ છે, બકલ છે, બેલ્ટ છે, આ તમામ પ્રચાર પ્રસાર સાહિત્યની કીટમાં જે છે તે વસ્તુઓ મૂકવામાં આવી છે. આજથી જ આ પ્રચાર પ્રસાર કીટ છે તે ઘર ઘર સુધી પહોંચાડવાની કામગીરી જે છે તે ભાજપા દ્વારા કરવામાં આવશે. અત્યાર